સુવર્ણ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે રક્તદાન કેમ્પ તેમજ માતૃ-પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ સાથે જ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરાઈ હતી. સુવર્ણ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના વિદાય લેતા વર્ષની ઉજવણી સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણા પ્રતાપ સ્કૂલ, નાના વરાછા ખાતે કરવામાં આવી હતી. રક્તદાન કેમ્પ તેમજ માતૃ-પિતૃ વંદના જેવા એક નવતર કાર્યક્રમનું સાથે આ ઉજવણી કરાઈ હતી. જે અંગે વધુ માહિતી આપતા પ્રમુખ ઘનશ્યામભાઈ બિરલાએ જણાવ્યું હતું કે નવા વર્ષની ઉજવણી લોકો દ્વારા પાર્ટી, ધમાલ અને મસ્તી દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે બાળકોમાં આપણી ભારતીય સનાતન સંસ્કૃતિના બીજ રોપાય તે હેતુથી માતૃ-પિતૃ વંદનાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શાસ્ત્રોક્ત વિધિથી પૂજન ગાયત્રી પરિવારના ભરતભાઈ સાવલિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ વાલીઓએ ભાગ લીધો હતો. તેમજ હાલમાં રક્તદાનની ખૂબ જ અછત હોય, રક્તની અછત હોવાને કારણે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘનશ્યામભાઈએ એકસો ને પાંચ વાર રક્તદાન કરીને નવા વર્ષની ઉજવણી કરી હતી. અને આ સિવાય શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ અને તેમાં પણ ખાસ કરીને બહેનોએ પણ મોટી સંખ્યામાં રક્તદાનમાં ભાગ લીધો હતો અને એકાવન જેટલી બોટલ રક્તદાન એકત્ર કરાયું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા પટેલ સમાજના ઉપપ્રમુખ સવજીભાઈ વેકરિયાએ સંસ્થાની આવી સુંદર પ્રવૃત્તિ બદલ હાર્દિક અભિનંદન પણ પાઠવ્યા હતા. આ કાર્યક્રમના આયોજનમાં શાળાના પ્રિન્સિપલ મિતેશભાઈ પ્રજાપતિ તેમજ શિક્ષકોનો પણ સહયોગ સાંપડ્યો હતો.